ચૂક્યા છે. વિનોદ, વધુ એકવાર ગુજરાતની શાંતિ ડહોળવાનો ક્યાંક પ્રયાસ છે તે કરવામાં આવ્યો છે, પરંતુ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા કડક આદેશ પણ આપી દેવામાં આવ્યા છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં ન આવે.
જી, ચોક્કસથી કાંતિભાઈ બલર જે ધારાસભ્ય છે તે આપણી સાથે જોડાયા છે. કાંતિભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. કેવા પ્રકારની પરિસ્થિતિ ઉદ્ભવી અને આ જે પરિસ્થિતિ છે, શાંત ગુજરાતના જે વમળ છે એમાં પથ્થર ફેંકી અને વમળ પેદા કરવાની આ ઘટનાને કેવી રીતે જુઓ છો?
એમાં ભાઈ એવું છે કે બે દિવસના ગણપતિ દાદાનું બધું વ્યવસ્થિત શાંતિથી સુરતમાં શાંતિ જ હતી, પણ આજે મુસ્લિમ છોકરાઓના લોકોએ ગણપતિ દાદાના જે મંડપ હોય એની ઉપર પથ્થરમારો કર્યો અને એમાં આ વાતાવરણ આખું બગડ્યું.
જી કાંતિભાઈ, આપ સૌથી પહેલા ઘટના સ્થળે પહોંચ્યા હતા, કેવો માહોલ હતો અને કેવા પ્રકારની હરકતો કરવામાં આવી જેના કારણે આ મામલો બીચક્યો?
ત્યાં હું પહોંચ્યો તે ત્યાં હજારોની સંખ્યામાં પબ્લિક હતું અને જે પથ્થરમારો કર્યો એ ચાર પાંચ જણા મુસ્લિમ છોકરાઓ હતા, એને પોલીસ વાળાએ પકડી પણ લીધા. પછી બાજુમાં મુસ્લિમ લોકોના ઘર ને મસ્જિદ ઉપરથી પોલીસ વાળાને લોકો ઉપર પથ્થરમારો પાછો કર્યો.
જી, તો જી જી કાંતિભાઈ બોલો.
એટલે એ હા, તો ત્યાં પોલીસ વાળા અંદર ગયા પચીસ જણા, તો ઉપરથી પથ્થરમારો કર્યો એટલે પોલીસ વાળાને ભાગવું પડ્યું અને પથ્થર બધા પથ્થરના જે ઉપરથી ઘા કરતા પોલીસ વાળાને પણ પથ્થર વાગ્યા અને એ લોકોને પણ દવાખાને લઈ જવા પડ્યા. એટલો બધો ઉપરથી મુસ્લિમ લોકોએ પથ્થરમારો કરેલો પોલીસ સ્ટેશનની બરાબર એકદમ બાજુ મસ્જિદ ત્યાંથી.
જી જી કાંતિભાઈ, આ ગુજરાત છે, શાંતિ પ્રિય ગુજરાત છે, અહીંયા બધા જ તહેવારો આનંદ ઉલ્લાસ સાથે મનાવવામાં આવે છે, ત્યારે ગણેશોત્સવમાં આ પ્રકારની હરકતને આપ કેવી રીતે જુઓ છો?
નહીં, જે જે લોકોએ આજે પથ્થરમારો કર્યો છે એ બહુ ખરાબ કહેવાય સુરત માટે, ગુજરાત માટે. આવું એ લોકોને નહીં કરવું જોઈએ. અને અત્યારે પોલીસ પોલીસ લોકો એ આવી ગયા છે ને અત્યારે સ્થિતિ કાબુમાં છે અને હર્ષભાઈ સંઘવી સાહેબે પણ સીપી સાહેબને સારી ચર્ચા કરી અને એમને પણ સૂચના આપેલી છે કે કોઈ પણ વાતાવરણ શાંત.
કાંતિભાઈ, જો આપની પાસે વિગતો હોય તો પોલીસે કેવા પ્રકારના એક્શન લીધા, કેટલા લોકોની ધરપકડ કરી અને શું કાર્યવાહી કરી તેના વિશે આપની પાસે અગર માહિતી હોય તો જણાવો.
પાંચ છ જણાની પાંચ છ જણાની પોલીસ વાળાએ ધરપકડ કરી એવા સમાચાર મારી પાસે. હું પોલીસ સ્ટેશન ગયેલો ત્યારે એવા સમાચાર મને મળેલા.
જી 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 આભાર કાંતિભાઈ, ગુજરાત ફર્સ્ટ સાથે જોડાવા બદલ.
Thank.